હેલો, નમસ્કાર. ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે ખુશ્બુ. વુમન્સ ડે નિમિત્તે આજે હું તમને એક એવા વ્યક્તિ સાથે મળાવવા માંગુ છું જે બાળકોને ભણાવવાની કામગીરી કરે છે. તો ચાલો આપણે એમની સાથે એક વાત કરીશું. હાય ખુશ્બુ.
હાય ખુશ્બુ.
Okay, so let me આપ મને તમે મને એમ કહો કે તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે હું બાળકોને ભણાવવા જઈશ?
અ, વિચાર તો ક્યારનો હતો કે ઘરડા ઘરમાં સેવા આપીએ કાં તો સમય આપીએ, સ્પેશિયલી આ લોકોની પાછળ, એ લોકોના એજ્યુકેશન પાછળ, એ લોકોની વેલ્યુઝ પાછળ, કે થોડીક હું વેલ્યુઝ આપી શકું, થોડુંક સ- સમજાવી શકું એજ્યુકેશનની વેલ્યુઝ, કે ભણશે નહીં તો શું થશે અને ભણશે તો કઈ રીતે એ લોકો એમની આવનારી પેઢીની જિંદગી બદલી શકે છે એ લોકો. So that was the thought. ક્યારનું કરવું હતું પણ આપણી જોડે સમય નથી હોતો, તો મેં અ, નોકરીમાંથી, લાઈક જ્યાં હું જોબ કરતી હતી ત્યાંથી મેં થોડો સમય ઓફ લીધો અને હું ઓલરેડી ફિગર આઉટ કરતી હતી કે મારે આગળ શું કરવું છે, આ જોબ કન્ટિન્યુ કરવી છે કે કોઈ બીજા સિટીમાં મૂવ થવું છે, because હું અમદાવાદની જ છું.
ઓકે.
તો એ ફ્રી ટાઈમમાં મેં સર્ચ કર્યું ગૂગલ પર કે સક્ષમ ફાઉન્ડેશન મને ટોપમાં બતાવ્યું અને I reached out to them. અને ત્યાંથી પછી એ લોકો જોડે હવે વેકન્સી હતી કે આવી રીતે કોઈ છોકરાઓને કોઈ ભણાવી શકે, સમજાવી શકે, ડેઈલી ત્રણ કલાક આપી શકે. તો હા, બસ મેં ત્યાંથી ચાલુ કર્યું છે આ લોકોને ભણાવવાનું. રોજ આવું છું હું.
ઓકે, તો બીજી વસ્તુ એ છે કે જ્યારે તમે અમને ભણાવવા આવો છો ત્યારે તમારા મગજમાં બી એક થોટ આવતો હશે ને, લાઈક તમે બી એમની પાસેથી કંઈક શીખતા હશો અને તમે પણ એમને કંઈક શીખવાડતા હશો.
Every day, every single day. નાના છોકરાઓ જોડેથી તો કોણ ના શીખે? આપણને રોજે નવાઈ લાગે કે તમે આવું બી વિચારો છો, ઓ તમે આવું કર્યું. હું રોજે પૂછું કે સ્કૂલમાં શું કર્યું, હું જઈશ પછી શું કરશો, પછી કોની બર્થડે હતી, તમે ગામમાં ગયા હતા, તમે શોપિંગ કરવા ગયા હતા, એ લોકોની એવરીડે લાઈફ શું હોય છે, because આપણાથી બહુ જ અલગ લાઈફ હોય છે અને એ લોકો એ સ્ટ્રગલ્સ બી એટલી જોતી હોય છે અને એ લોકો સ્પેશિયલી એ સ્ટ્રગલ્સમાંથી કેવી રીતે હસતા મોઢે બહાર આવી જાય છે, રોજે શીખવાડે છે એ લોકો.
ઓકે, સો એવું બન્યું છે કે તમારા ઘરમાંથી કોઈ એવું કીધું હોય કે ના, આવી રીતે તું ત્યાં આગળ જઈને ના ભણાઈશ કે આવી રીતે?
ના.
કેમ કે ઘણીવાર એવું થાય ને કે ફેમિલી, લાઈક ગર્લ્સ મોસ્ટલી હોય તો એમનો સપોર્ટ ના બી કરે, તો એવી કોઈ સિચ્યુએશન આવી છે?
યા, શ્યોર શ્યોર. ના, મારા ફાધરે પહેલેથી એ વેલ્યુઝ નાખ્યા છે કે લાઈક ઓલવેઝ હેલ્પ તો કરતા જ હોઈએ, પણ કાં તો પૈસા આપીને કે વસ્તુ આપીને કોઈ છૂટું થઈ જાય, બટ સમય આપવું અને આ લોકોને ડેઈલી જોવું કે કે એ લોકો ક્યાં પહોંચ્યા છે, એમનો ગ્રોથ શું છે, તો એ બાબતે તો એ ઉપરથી મને સપોર્ટ કરે છે. હું એ વખતે કહું કે મારે આજે કંઈ બીજું કામ છે અને અહીંયા નહીં જવાય, તો ઉપરથી એવું કે કે ના, તું બે કલાક તો બે કલાક જતી આય અને પછી તારું કામ તું એડજસ્ટ કરી લેજે. સો સપોર્ટ તો પહેલેથી છે.
ઓકે, અને લાસ્ટ સિક્સ મંથથી તમે અમને ભણાવવા માટે આવી રહ્યા છો, બરાબર?
યા,
ક્યારે એવું થયું કે ના યાર, મને આ વસ્તુ હવે બોરિંગ લાગે છે, હવે મારે આ નથી કરવું, લાઈક આના કરતાં તો હું જોબ કરી લઉં તો મારી સેલેરી ઇન્ક્રીઝ થઈ જાય કે પછી એ?
સેલરી વાઇઝ તો ફોર શ્યોર, because હું વોલન્ટિયર કરું છું.
યસ,
સેલરી વાઇઝ તો ફોર શ્યોર, એ તો આપણે આખી જિંદગી કમાવાનું જ છે.
હા,
તો અત્યારે દિલમાં એક ઈચ્છા છે કે આ લોકો માટે કરવું છે, જ્યાં સુધી લખાયું હશે ત્યાં સુધી હું કરવાની છું.
કરવાના છો, યસ.
એટલે જ્યાં સુધી થશે ત્યાં સુધી તો હું ફોર શ્યોર કરીશ.
ઓકે
આ સિટીમાં નહીં તો કોઈ બીજી સિટીમાં, અહીંયા નહીં તો કોઈ બીજા દેશમાં, કે ગમે ત્યાં જ્યાં જરૂરિયાતવાળા માણસ બાળક બાળકો દેખાશે, because એની પર જ ફ્યુચર છે ને, એની પર જ ફ્યુચર છે આ બધાનું, આપણા દેશનું, આપણી આપણા સરાઉન્ડિંગ્સ આ લોકો પર જ છે.
ઓકે, યસ. તો એક મહિલા તરીકે તમે બીજી મહિલાઓ કે જે છોકરીઓ ભણવા નથી જઈ શકતી એમને કોઈ મેસેજ આપવા માંગો છો?
ભણવું તો બધાએ જ જોઈએ, પણ હું આ લોકો જોડે રહી એટલે મને ખ્યાલ છે કે એ લોકોના ઘરના સર્કમસ્ટાન્સીસ કેવા હોય છે, કે એ લોકોની થોટ પ્રોસેસ કેવી હોય છે, કે છોકરીઓ નથી જ ભણાવી. Even in twenty twenty four એ લોકોના ઘરમાં બધા એવું જ વિચારે છે કે દસમું તો અમે અમારા છોકરાને ભણાવીએ, છોકરીને બીજું ત્રીજું ભણાવીને નક્કી કરી દે અને પછી ભણાવી દેતા હોય છે. આમાંથી બી ઘણા એવા કેસ છે. સો હું એવરી ડે તો હું ફાઇટ આપું છું, એવરી સિંગલ ડે. આ લોકોમાંથી કોઈ બી ને આવ્યું હોય, ઘરે કામ છે, મને ના પાડી છે, મારે નથી ભણવું, ભણીને શું કરવાનું? સો એ મારા સિક્સ મંથ્સ રહ્યા છે એવા, અને હવે થોડાક એવા થયા છે કે મારે હવે એ લોકોને બોલાવવા નથી જવા, નકર તો હું ઓલમોસ્ટ એવરી ડે એ લોકોને બોલાવવા જતી હતી કે બે કલાક આવી જા, કલાક આવી જા, ત્રણ કલાક આવી જા.
ઓકે,
તો ભણશે નહીં તો I don't know શું કરશે, એ લોકોનું એ લોકોમાં જ રહેશે. મેં એ લોકોને બહુ ડિસ્ક્લોઝર આપ્યું છે, અમુક વિડીયોઝ બતાવીને, અમુક સ્ટોરી ટેલિંગ, કે ભાઈ જે લોકો ભણે છે ને એ લોકો જોડે ઓલવેઝ સારું જ થશે, આ વેસ્ટ નથી. તમે જે ઘરમાં રહીને કે પછી કામ તો આખી જિંદગી રહેવાનું છે.
યસ, શ્યોર.
તો યા, કે એજ્યુકેશન is must આજની તારીખમાં તો.
ઓકે, અને એવી વુમન્સ કે જે બહાર જઈને કામ કરવા માંગે છે પણ એ લોકોને નથી જવા દેતા, તો એ લોકો માટે તમે કંઈ કહેવા માંગો છો?
હમ સેમ, પહેલાં તો વેલ્યુઝ સમજવી પડશે કે તમે કંઈક કરશો તો એની વેલ્યુ શું છે, તમે નહીં ભણો તો શું થશે અને ભણશો તો શું થશે.
યસ,
એને એ લોકોની સામે અગર એક્ઝામ્પલ્સ આપણે બતાવીએ, હું જેમ કહું છું કે સ્ટોરી ટેલિંગ હું આ લોકો જોડે કરતી હોઉં છું કે રિયલ રિયલ લાઈફ સ્ટોરીઝ, જે લોકો લેડીઝ અત્યારે કેટલી આગળ આવી ગઈ છે, એ લોકો પોતાના પગ પર ઊભા રહીને કેટલા પૈસા કમાય છે, બધું એ લોકોને કહેતી હોઉં છું કે કે તમે ભણશો તો તમે તમારા ઘર માટે આટલું કરી શકશો અને પહેલાં પોતાના માટે કરી શકશો તો બીજાના માટે કરશો.
કરી શકશો, યસ.
So have to be independent.
<laughs> Okay, અને એક લાસ્ટ થિંગ એ કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે જે સેલિબ્રેટ કરવામાં આવે છે, ઓકે, તો તમારું શું માનવું છે કે આ દિવસ, મહિલા દિવસ, એ ઉજવવો જોઈએ ખરેખર કે પછી? <laughs> કેમ કે આમ જોવા જઈએ ને નોર્મલી તો એવું બની શકે કે આ મહિલાનો તો રોજ દિવસ હોવો જોઈએ, આપણે શું કામ સ્પેસિફિક એક દિવસ મનાવીએ?
Exactly. હા,
પણ આ વિશે તમારો શું વિચાર છે?
એક હું એવું માનું છું કે રોજે વિમેન્સને સેલિબ્રેટ તો કરવી જ જોઈએ, because if there are no womens then there is no world.
Yes
તો એક દિવસ આવે કે થ્રી સિક્સટી ફાઈવ ડેઝ આવે, સેલિબ્રેટ તો કરવું જ જોઈએ. અને એક દિવસ એવું થાય કે ઓકે, અપ્રિસિએશન થોડુંક વધારે મળ્યું, પણ અગર થ્રી સિક્સટી ફોર ડેઝ તમને અપ્રિસિએશન મળે છે અને થ્રી સિક્સટી એક દિવસ નથી મળતું અને એક દિવસ થોડુંક વધારે મળે છે, તો why not?
યસ યસ Okay, અને હજુ એવી ઘણી બધી વસ્તુ છે કે આપણા મહિલા માટે સ્પેશિયલી ઘણા બધા સુધારા લાવવા જરૂરી છે, તો એવું તમને ક્યાંય ફીલ થયું કે આ વસ્તુ તો હોવી જ જોઈએ મહિલાઓ માટે ખાસ?
હમ એ લોકોને ભણાવવું જ જોઈએ. હું તો એજ્યુકેશન, મેં આ લોકો, હું બહુ બધી, હું એજ્યુકેશન રિલેટેડ વાત એટલા માટે કરું છું કેમ કે હું આની પહેલાં બીજા બે સેન્ટર પર ભણાવતી હતી, Usmanpura અને એવી રીતે બીજી જગ્યાએ.
<laughs> Yes yes
તો I have seen કે આ લોકોનામાં મેન્ટાલિટી સ્ટીલ the same કે છોકરીઓ ભણીને શું કરશે. તો મારે તો પહેલાં એ જ છે કે એટલીસ્ટ તમે ટેન્થ તક ભણો અને પછી ભલે તમારા ઘરમાંથી તમારા માટે જે પ્રિપેર કર્યું હોય, પણ દસ સુધી ભણો તો તમને એક એક્સપોઝર મળશે કે કે તમે એ ભણીને શું કરી શકો છો, શું નથી કરી શકતા.
yes
અને પછી તમે એવી રીતે તમારું વિઝન એક તમે લાઈફને બીજા એંગલથી જોવાનું ચાલુ કરશો. તો એ તો છે જ કે તમે એટલીસ્ટ દસ સુધી ભણો, કેમ કે આ લોકો તો બધા થર્ડ ફોર્થમાં તો they are like કે we are done, so
ઓકે okay અને last thing, as a woman તમે બીજી વુમનને શું કહેવા માંગો છો ભણવા સિવાયનું? કેમ કે તમારી બધી વસ્તુ જેમ કે મેં જોઈ એજ્યુકેશન ઉપર આવીને અટકે છે.
hmm hmm Embrace each other. હું ઓલવેઝ કહીશ કે એક વિમનને બીજા વિમનને તો સાથ આપવો જ જોઈએ.
Yes
કોમ્પિટિશન ના માનવું જોઈએ, નેવર.
યસ.
અને એઝ અ ફ્રેન્ડ, જેવી રીતે આપણી મમ્મી આપણી સાથે ઓલવેઝ હોય છે, આપણા મમ્મી પપ્પા આપણી સાથે ઓલવેઝ હોય છે, એવી રીતે એક વિમનને બી બીજા વિમનની ઓલવેઝ જરૂર હોય જ છે. તમે જોઈ શકો કે ના જોઈ શકો, પણ એ આપણે કોમ્પિટિશન કરતાં બધા એક સાથે એકબીજાની સાથે ચાલીએ, એ સમાજ માટે અને આપણા પોતાના માટે બી it's very important nowadays.
અને આ બાળકોને ભણાઈને તમને જે ખુશી મળે છે એ તમારા ફેસ ઉપર એકચ્યુઅલી દેખાઈ રહી છે.
Yeah.
ઓકે, સો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે અત્યારે એક એવી મહિલાને મળ્યા કે જે બાળકોને ભણાઈને, જે એજ્યુકેશન ઉપર આટલો ભાર આપી રહી છે અને જે બાળકોને ભણાઈને જેને ખૂબ જ ખુશી મળી રહી છે. આવી કેટલીક મહિલાઓ છે જે અવારનવાર સમાજ માટે, બધા માટે કામ કરતી હોય છે. ઘરે તો એ કામ કરે છે, પરંતુ સમાજનું પણ વિચારતી હોય છે. તો આવી જ એક વાત સાથે આપણે ફરીથી મળીશું અને આજના ડિજિટલ પ્લેટફોર્મ પર વુમન્સ ડે સ્પેશિયલમાં બસ આટલું જ. અને હા, ન્યૂઝ કેપિટલ આવી મહિલાઓને સલામ કરે છે. નમસ્કાર.